ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં સમાજની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટે જે આયોજન કર્યું ત્યારે સૌપ્રથમ તો હું પહેલાં હું ખૂબ અભિનંદન પાઠવું છું. જે રીતે ગ્રાઉન્ડ ઉપર રમતગમત રમવાને કારણે એક શારીરિક પર આપણને ફાયદો થતો હોય છે. આપણે જોઈએ છે કે શારીરિક સ્વચ્છતા માટે યોગ કરતા હોય છે, રમત રમત રમ રમતા હોય છે. ત્યારે આજે અહીંયા જે આઠ જેટલી ટીમો આજે અહીંયા ભાગ લઈ રહી છે ત્યારે તમામ ટીમોને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. હાર જીત તો સિક્કાની બે બાજુ છે, એ આજે હાર તો કાલે જીત. ત્યારે તમામ અહીંયા સમાજના લોકો જે ક્રિકેટ રમી રહ્યા ત્યારે એ તમામને અભિનંદન પાઠવું છું અને આપણે તમામ લોકો ખેલદિલીપૂર્વક આજે અહીંયા મેચ રમીએ અને લોકોને આપણે આપણું કર્તવ્ય દેખાવીએ એવી શુભકામના પાઠવું છું. આ તમામ ટીમોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.